સરકાર દ્વારા મગફળી, સોયાબીન જેવી જણસીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે, પણ ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી હરાજીમાં પોતાની જણસી વેચવા મજબૂર બન્યા છે. તો મગફળી, સોયાબીન સહિતની જણસીઓની માર્કેટિંગ યાર્ડમાં બમ્પર આવક જોવા મળી છે. ત્યારે આવું કેમ થઈ રહ્યું છે, ચાલો જાણીએ વિશેષ રિપોર્ટમાં. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. junagadh માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનની બાવીસ હજાર કટાની આવક થઈ છે અને સાથે જ મગફળીની નવ હજાર ગુણીની આવક જોવા મળી છે. તો સૌથી વધુ ખુલ્લી હરાજીમાં ખેડૂતો પોતાની જણસી લઈને આવે છે અને સાથે સાથે જ સોયાબીનના એક મણના ભાવ આઠસો રૂપિયાથી લઈને નવસો રૂપિયા સુધી મળી રહ્યા છે. તો મગફળીના એક મણનો ભાવ નવસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા સુધી મળી રહ્યા છે અને આ સાથે જ તલના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ખેડૂતોનું કહેવું છે કે મગફળીના ભાવ ઓછા મળે છે અને ભાવ માન્ય પણ નથી, અને આ મારી મજબૂરી એ છે કે શિયાળુ પાક ઘઉં, ચણા, અડદ, મગનું વાવેતર કરવા માટે બિયારણ લેવું પડે છે, રાસાયણિક ખાતર લેવા માટે અમે મજબૂરીમાં અમારો પાક વેચી રહ્યા છે. તો આ સાથે જ રૂપિયાની પણ અમને જરૂરિયાત છે. તો ખુલ્લી હરાજીમાં અમારી જણસી મગફળી આપી દઈએ છીએ અને જો ટેકાના ભાવે ખરીદી સરકાર કરે છે ત્યાં જઈએ છીએ ત્યાં તો ક્યારેક રિજેક્ટ થાય છે અથવા તો લાઈનોમાં ઊભું રહેવું પડે છે અને રોકડા રૂપિયા તો મળતા જ નથી. અને અમારી આ મજબૂરી છે કે સરકાર જો સહાય કરે તો ખેડૂતોને કરવી હોય તો ભાવાંતર યોજના લાવો અને ખેડૂતોને જે જણસી વેચવાની છે અને તે આવે છે તેના બિલને ભાવ મળ્યા હોય તેના ઉપર રૂપિયા સરકાર ચૂકવી આપે, આ અમારી માંગ છે. તો આ ખેડૂતોની માંગણી છે. તો સોયાબીન લઈને આવેલા ખેડૂતોએ જણાવ્યું છે કે સોયાબીનના વીસ કિલોના ભાવ હજાર રૂપિયાથી વધુ મળે તો ખેડૂતોને પરવડે, બાકી નુકસાની ભોગવવી પડે તેમ છે. અને ખેડૂતોના ઘરમાં રૂપિયા નથી, આર્થિક પરિસ્થિતિનો તેઓ સામનો કરી રહ્યા છે, એટલે જે સોયાબીન અને મગફળી જેવા પાકોની હરાજી અમારે ખુલ્લામાં કરવી પડે છે અને માર્કેટિંગ યાર્ડમાં આવવું પડે છે. તો આ અમને ભાવ માટે આજે આઠસો ને પંચાણું રૂપિયા મળ્યા છે તે ઓછા છે. તો ખેડૂતો કહે છે કે રૂપિયાની જરૂર હોય એટલે તે જે ભાવ મળે છે તે ભાવમાં અમે જણસી વેચી નાખીએ છીએ. વધુ વિગતે સાંભળીએ ખેડૂતો પાસેથી.
હા, મારું નામ નાનાલાલ ગોકળભાઈ છત્રાળા, ગામ યુવનગર, junagadh તાલુકો. અને અહીં યાર્ડમાં જણસી વેચવા, સોયાબીન વેચવા આવ્યા છે. અહીંયા વેપારીઓ જેમ મન પડે એમ માગી લે, જેને જે જેટલું જોઈએ એટલું લઈ લે અને એવા ભાવ થાય છે. જે સરકારે ટેકાના ભાવ એક હજારને પાંઠ કાઢ્યા છે એના બદલે અહીંયા નવસોથી આઠસોથી નવસો રૂપિયા સુધીમાં જાય છે, વધીને સાડા નવસો થાય, એથી વધારે થતું નથી.
શેનો આપણે પાક વાવ્યો હતો અને અત્યારે અને અત્યારે શું પરિસ્થિતિ છે
આ સોયાબીન પરિસ્થિતિ તો એમાં અમારે તો કાંઈ વાંધો નથી, કાંઈ તકલીફ નથી, પણ એ તૈયાર થઈ ગયું છે તો અહીં વેચવા આવ્યા છે.
અને કેટલો ભાવ પૂરતો મળી ગયો?
હવે કેટલો ભાવ થાય છે એ અહીંયા આગળ વારો આવે પછી ખબર પડે.
હાલ કેટલો ભાવ સરકારે?
હાલ બસ આ સરકારે એક હજાર ને પાંઠનો છે ટેકાના ભાવમાં, અને અહીંયા આઠસોથી સાતસોથી માંડીને નવસો સાડી નવસો સુધીના જાય છે.
મારું નામ છે રાકેશ રાયચુરા મહેન્દ્રભાઈ. મારી પેઢી છે સિદ્ધિ વિનાયક માર્કેટિંગ યાર્ડ એન્ટરપ્રાઇઝ, બસો બે નંબર. junagadh યાર્ડમાં ખેડૂત મિત્રો બધા આવે છે, સંતોષકારક બધાને ભાવ મળે છે.
અને સોયાબીન ભરીને આવે છે અને આઠસોથી માંડીને સાડા બારસો સુધી ભાવ મળે છે. ક્વોલિટી વાઇઝ બધાને ભાવ સારા મળે છે, ખેડૂત રાજી થઈને જાય છે બધાય. માંડવીનો ભાવ આઠસોથી માંડીને તેરસો રૂપિયા સુધી જાય છે માંડવી, એમાંય સંતોષકારક ભાવ થઈ જાય છે. કાળા તલનો ભાવ પિસ્તાલીસોથી માંડીને પંચાવનસો સુધી વેચાણ છે, એમાં પણ સંતોષકારક ભાવ થઈ જાય છે.
હાલ આપણે કેટલી આવક છે, કેટલી જ આવક છે?
સોયાબીનની આવક સાડા સાત હજાર કટ્ટા જેવી આવક છે. માંડવીની આવક ચાર પાંચ હજાર ગુણી જેવી છે.
અને સરકારે શું ભાવ નક્કી કર્યા?
સરકારના ટેકાથી થોડો ઘણો દૂર રહી છે ભાવ, બાકી ટેકા જેવો ભાવ થઈ જાય છે. આ તો ખેડૂત મિત્રોને થોડુંક આ વરસાદનું માવઠું નડ્યું એના હિસાબે થોડુંક ખેડૂત મિત્રોને માલ ડેમેજ થયા, એના હિસાબે ભાવ નીચા રહે અમુક ક્વોલિટીના.
મારું નામ ભરતભાઈ ઝીણાભાઈ મેર, અંબાળા ગામમાં રહું છું અને અહીં હાલ junagadh યાર્ડમાં સોયાબીન ભરીને આવ્યો. પછી અહીંયા જેવો માલ આઠસોથી માંડીને એક હજાર પચાસ સુધીનો ભાવ છે. સરકારનો એક હજાર પાંસઠ છે. જો સારો માલ હોય તો હાલે, બાકી રીતે. એટલે એમાં કોઈ ખેડૂતનો વાંક નથી, કોઈ વેપારીનો વાંક નથી. જે ભાવ આવે છે એ આપે છે વ્યવસ્થિત બધા. હા,
ખાસ કરીને કેવું વાવેતર કેવું હતું અને હાલ કેવો ભાવ મળશે એવું તમને?
વાવેતર તો સારું જ હતું, પણ આ વરસાદને અભાવે બગાડ, પચાસ ટકા માલ બગડી ગયો. પછી હા, સારો માલ હોય તો આવે ભાવ અગિયારસો આવે સારો માલ હોય.
હવે માલ હોય એક હજાર પાંચ સુધી જાય.
પછી અહીં ડૂસો ભરીને આવે તો એનો કઈ ભાવ થાય નહીં.
એના એના છસો સાતસો છસો આઠસો ના ભાવ છે.
અહીંયા ભાવે સારા મળે છે. હા, ભાવે સારો મળે છે અહીંયા, એવું કઈ ખેડૂતને કોઈ વાંધો છે નહીં.
આ સાથે જ શું કહી રહ્યા છે junagadh માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી, તેની પાસેથી પણ જાણીએ.
Divyesh Gajera, secretary, marketing yard Junagadh. Marketing yard junagadhમાં જોઈએ તો હાલ સિઝન ખૂબ સારી રીતે ચાલી રહી છે. આમાં જોઈએ તો ધાણા, ચણા, તુવેર, ઘઉં, સોયાબીન, મગફળી, અડદ, તલ વગેરે જેવી જણસીઓની આવક થઈ રહી છે. જેમાં અત્યારે જોઈએ તો હાલ મગફળી અને સોયાબીનની સિઝન હોય, મગફળી અને સોયાબીનની આવક ભરપૂર પ્રમાણમાં થઈ રહી છે. મગફળીમાં જોઈએ તો પ્રતિદિન સાતથી આઠ હજાર ગુણીની આવક છે. સોયાબીનમાં જોઈએ તો ગતરોજ આવક જ્યારે ખોલવામાં આવી હતી ત્યારે બાવીસ હજાર કટ્ટા જેટલી આવક નોંધાઈ હતી. સોયાબીનમાં જોઈએ તો આઠસો પચાસથી નવસો પચાસ રૂપિયા પ્રતિ વીસ કિલોના ભાવ મળી રહ્યા છે અને જેમાં સીડ ક્વોલિટી અને જે દેશી સોયાબીન ફૂલે સંગમ કહેવાય તેના ભાવ અગિયારસોથી બારસો રૂપિયા પ્રતિ વીસ કિલોના જોવા મળે છે. મગફળીમાં જોઈએ તો નવસોથી ચૌદસો રૂપિયા પ્રતિ વીસ કિલોના ભાવ જોવા મળે છે, જેમાં વેરાયટી વાઇઝ અને ગુણવત્તા મુજબ ભાવમાં ડિફરન્સ હોય છે. ધારો કે વધારે તેલની ટકાવારીવાળી વેરાયટી હોય એમાં ભાવ વધારે મળે અને ઓછી તેલની ટકાવારી હોય, જેનો ઉતારો ઓછો હોય, એમાં ભાવ ઓછો મળે. આમ જોઈએ તો મગફળીમાં વેરાયટી વાઇઝ ભાવમાં ઘણો તફાવત જોવા મળે છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.